સ્વચ્છતા સર્વેક્ષણમાં ગુજરાતમાં બીજો નંબર મેળવનાર સુરતમાં કચરાના ઢગથી સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. વરાછાના ઘનશ્યામનગરમાં રોડ પર કચરાનો ઢગ ખડકાઈ ગયો છે. રાજા રામમોહન રાય પ્રાથમિક શાળા બહાર કચરાના ઢગલાથી આવતા જતા લોકો અને વિદ્યાર્થીઓને ભારે પરેશાની ભોગવવી પડી રહી છે. અહીંથી પસાર થતા લોકો અને વિદ્યાર્થીઓને નાક અને મોં બંધ કરવાની ફરજ પડી રહી છે. કચરાના ઢગલાને કારણે પરેશાની થતા સ્થાનિકોએ તંત્ર વિરુદ્ધ રોષ વ્યક્ત કર્યો છે.
સુરતમાં એક તરફ રોગચાળાએ ભરડો લીધો છે અને ખાસ કરીને મચ્છરજન્ય અને પાણીના કારણે રોગચાળો તે વકર્યો છે, પરંતુ Surat સ્માર્ટ સિટી એટલે કે સ્વચ્છતામાં નંબર વન આવનારના આ દ્રશ્યો અને કડવી વાસ્તવિકતા આપની સામે છે. જે પ્રમાણેના દ્રશ્યો એટલે કે Pradesh ચોવીસ Gujaratiમાં આ પ્રમાણેના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે કે સ્માર્ટ સિટી સ્વચ્છતાના નામે એવોર્ડ લઈ આવનાર માટે મું પર એક તમાશો હોય તે રીતના દ્રશ્યો અત્યારે આ Surat મહાનગરપાલિકાના જોઈ શકાય છે. આ ઘનશ્યામનગર વિસ્તાર છે અને ત્યાં આ પ્રમાણેની સ્થિતિ છે, એટલે કે બાળકો જે પ્રમાણે મોઢે ડૂચા દઈને વાલીઓ સહિતના લોકો જઈ રહ્યા છે, એટલે ગંદકીથી ખદબદતું આ ઘનશ્યામનગરના દ્રશ્યો છે અને આ રીતે દ્રશ્યો છે તે જોઈ શકાય છે. ત્યારે સુરતનું મહાનગરપાલિકાનું તંત્ર કરે છે તો કરે છે શું તેવા ચોક્કસ વેદક પ્રશ્નો ઉઠી રહ્યા છે. ત્યારે આ પ્રમાણેની સ્થિતિ ઘનશ્યામનગરમાં જોઈ શકાય છે અને લોકોને એક આ માંદગીના બિછાના વચ્ચે, એક રોગશાળાના ભરડા વચ્ચે આ રીતે નરકાગાર જેવી જિંદગી જીવવામાં મજબૂર બન્યા છે. ત્યારે અહીંના કેટલાક લોકો સાથે પણ વાત કરીશું. શું કહેશો, આ સમસ્યા ક્યારથી છે? આ
અમારી દુકાન છે, ડેલી કચરો અહીંયા પડ્યો જ રહે છે, કોઈ દી સાફ કરતા નથી. ઘણી વાર એમને પડ્યો રહે છે.
તમે જણાવશો, તમારી દુકાન છે અહીંયા, કઈ રીતની આ સ્થિતિ છે ક્યારથી?
અરે સાહેબ, હમણાં તો બહુ જ કચરો આવે છે રોજ. અમે બે વખત મેં ઓનલાઈન કમ્પ્લેન કરેલી છે, પણ બપોરે નિવાડો. આજ તો આજે કમ્પ્લેન કરી નથી, આજે તો કાંઈ એનો નિવાડો આવ્યો જ નથી. સાફ સફાઈ થતી જ નથી. સરકારી સ્કૂલ છે, બાજુમાં લાઇબ્રેરી છે અને દુકાનો અમારી સાઈડમાં દુકાનો છે ખૂણા ઉપર, અને કચરો ગંદકી બહુ થાય છે અહીં. એનો કઈ નિકાલ કરો.
આવે છે ક્યારથી આ સમસ્યાઓ છે? ગંદકી ક્યારથી છે? ગંદકી
રોજ હોય કે આપણે આવું?
ઘણા વર્ષ, ઘણી ઘણી વાર હોય છે.
ડેઈલી માટે આ જ રીતે તમે આવો છો સ્કૂલે?
હા, મારે આમ કરવું જ પડે કોઈ રીતે.
બિલકુલ, એટલે મોઢે ફરજિયાત
ઘણા બધા બીમાર પડ્યા છે બધા.
બિલકુલ, એટલે રોગચાળાના ભરડા વચ્ચે જે પ્રમાણેના દ્રશ્યો, એટલે કે આ રીતે નરકાગાર જેવી સ્થિતિ Surat મહાનગરપાલિકાના પાપે છે તે જ દેખાઈ રહી છે. અને આ પ્રમાણે વાલીઓ હોય કે બાળકો જે સ્કૂલે મૂકવા માટે જતા હોય છે અને તેઓએ ફરજિયાત અહીંયાથી નાક દબી અને જવું પડે છે. આ વિકાસ તમે કહો છો આને,
આ વિકાસ અમે જોઈએ છે. ચોમાસાના ચાર મહિના ત્યાં અહીંથી નીકળે ને બાળકોને લઈને, એક બાજુ આ ટેમ્પા અને ત્યાં સરકારી સ્કૂલની મોદી સાહેબ કહે ને કે આ વિકાસ તમારો છે, રસ્તા બસ્તા બધા સુપર છે, સારા સારા રસ્તા ઉપર ગાડીઓ હાંકે. અહીંથી કોઈ નેતા નીકળે ને ખબર પડે, કોઈ નેતા નીકળે અહીંથી ખબર પડે આ બાળકો કેટલા અહીં નાના માણસોના છોકરાઓ જ ભણે છે.
આ વિસ્તારમાં કોણ કોણ કોર્પોરેટર છે?
આ આ વિસ્તારનો ભાર્ગવ પંડ્યા છે. ભાર્ગવ પંડ્યા વિસ્તારમાં આ આ એટલે નહીં, વર્ષા સોસાયટીમાં આ જ હાલત છે, બધી સોસાયટીમાં આ હાલત છે. છોકરાઓને બહાર અહીંયા અહીં ટીંગાડી ટીંગાડી નીકળે છે. અહીં કેટલો ટ્રાફિક છે, કેમ કોઈ બોલતા નથી? કેમ કોઈ બોલતા નથી ભાઈ? એને લોકોને પૂછો તો ખરા હું હાલત છે ઈ.
અમને આમ આમ અંદર વેદના થાય છે, લોકો અહીંથી હેરાન થાય છે ને અમને નાના માણસોની હેરાનગતિ છે.
બિલકુલ, એટલે સામાન્ય અને મધ્યમ ગરીબ વર્ગના લોકોને હાલાકી પડી રહી છે અને આ વિસ્તારમાં હજારો લોકો છે તે અહીં દિવસ દરમિયાન જતા હોય છે. ત્યારે આ પ્રમાણે જોઈ શકાય છે ટ્રાફિક પણ સર્જાય છે અને ગંદકીથી ગંદકીથી જે સામ્રાજ્ય છે તે જોઈ શકાય છે. અને Surat મહાનગરપાલિકાનું તંત્ર જાણે અહીંયા કામ જ ન કરતું હોય તેવા દ્રશ્યો, કારણ કે અહીંના સ્થાનિકો કહી રહ્યા છે અનેક ફરિયાદો કરી છતાં પણ કોઈ ઉકેલ આવતો નથી. ત્યારે જોવું રહ્યું કે આ ઘનશ્યામનગરના વિસ્તારના લોકો નેતાઓ વિરુદ્ધ પણ હવે ખોલીને બોલી રહ્યા છે. ત્યારે ભાજપ, કોંગ્રેસ કે આપ તમામ નેતાઓ કાન ખોલીને સાંભળેલી આવા દ્રશ્યો હવે પ્રજા સહન કરવાની નથી. ત્યારે વહેલી તકે આનું જે નિકાલ થાય તેવી લોકોની માંગ ઉઠી. કેમેરા પર્સન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh twenty four.